હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ વસાવા તમારું ફરીથી સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે નિષ્ક્રમણ ઝડપ અને નિષ્ક્રમણ ઉર્જાના ત્રીજા ભાગ સાથે અને નવા એમસીક્યુ સાથે આપણા જ્ઞાનની સફરને આગળ વધારશું. તો આગળનો એમસીક્યુ, પૃથ્વીની સપાટી પર નિષ્ક્રમણ ઝડપ 11.2 કિલોમીટર પ્રતિ સેકન્ડ છે. હવે ચાલો જે આપણી પાસે છે એ બધું જ લખી નાખીએ કે પૃથ્વીની સપાટી પર નિષ્ક્રમણ ઝડપ VE is equal to 11.2 kilometre પ્રતિ સેકન્ડ છે, બરાબર? તો પૃથ્વી કરતાં ચોથા ભાગની ત્રિજ્યા ધરાવતા અને પૃથ્વી જેટલું જ દળ ધરાવતા ગ્રહ પર, તો હવે ગ્રહની વાત કરી એ પહેલાં પૃથ્વીનું કહી દઉં કે પૃથ્વીની વાત કરીએ તો એનું દળ છે કેપિટલ એમ અને ત્રિજ્યા છે કેપિટલ આર. હવે આપણે ગ્રહની વાત કરીએ તો જો ગ્રહની વાત કરીએ તો એનું દળ એમપી એ કેટલું છે? તો કે પૃથ્વી જેટલું જ દળ ધરાવે છે એટલે એમપી છે એ એમ જેટલું જ છે. અને ત્રિજ્યાની વાત કર્યું તો ત્રિજ્યા આરપી એ પૃથ્વીની ત્રિજ્યા કરતાં ચોથા ભાગની છે એટલે આર બાય ફોર, બરાબર? આટલી વેલ્યુઝ છે મારી પાસે. તો આ ગ્રહ પર નિષ્ક્રમણ ઝડપ કેટલી હશે? તો મારે વીપી ની વેલ્યુ મેળવવાની છે. તો વીપી ની વેલ્યુ મેળવવી હોય તો VP is equal to under root G MP by RP, બરાબર? જી એમપીની વાત કરું તો આવશે એમ અને આરપીની વાત કરું તો આર બાય ફોર, બરાબર? ફોર અંડર રૂટમાંથી બહાર જશે તો ટુ અને ફાઇનલી શું બચશે? જી એમ બાય આર. પણ આ તો જો તો વિદ્યાર્થી મિત્રો શું છે? તો કે આ તો પૃથ્વીની નિષ્ક્રમણ ઝડપનું સૂત્ર છે. જો G M by R, G M by R, બરાબર? એટલે પૃથ્વીની નિષ્ક્રમણ ઝડપનું સૂત્ર મળી ગયું તો એ થશે વીઈ. તો બે ગુણ્યા વીઈની વેલ્યુ છે આપણી પાસે 11.2 કિલોમીટર પ્રતિ સેકન્ડ. તો ફાઇનલી મને જે વીપી મળશે એ વીપી હશે 22.4 કિલોમીટર પ્રતિ સેકન્ડ. ઓકે, એકદમ સરળ એક્ઝામ્પલ હતો. આટલા એક્ઝામ્પલ કર્યા પછી આ એક્ઝામ્પલ તો તમને એકદમ મામું જેવો લાગે, બરોબર? તો આમાં કંઈ સમજાવવાની જરૂર નથી, આગળ વધારીએ. એમ દળના એક ગોળાનો નિષ્ક્રમણ વેગ ખાલી જગ્યા વડે દર્શાવી શકાય. જી ગુરુત્વાકર્ષણનો અચળાંક છે, એમ ઈ પૃથ્વીનું દળ છે અને આર ઈ એ પૃથ્વીની ત્રિજ્યા છે. તો ફરીથી મેં કીધેલું એ પ્રમાણે કે જો સૂત્રની સમજ હોય તો આ એમસીક્યુ તમને સારા એવા રોકડીયો પાક કહી શકાય એવા 4 એમસીક્યુ એવા 4 માર્ક્સ તમને આપીને જશે. તો નિષ્ક્રમણ વેગનું સૂત્ર તમને ખ્યાલ જ છે, under root 2 G M E by R E, બરોબર? નિષ્ક્રમણ વેગ છે એ પદાર્થના દળ પર આધાર રાખતો નથી, એટલે આ ઓપ્શન તો આવી જ ન શકે, અને અંડર રૂટ નથી એટલે આ ઓપ્શન પણ ના આવી શકે, અને આ એ કક્ષીયનું સૂત્ર છે, એટલે જો આ બેમાં કન્ફ્યુઝન હોય તો ઘણા એ પણ ટીક કરીને આવી જાય. એટલે તમને મેં ખાસ કીધેલું છે કે આ બધા સૂત્ર તમે નોટ ડાઉન કરેલા જ હશે, ડાયરી બનાવેલી જ હશે, એમાં સતત ને સતત જોતા રહો એટલે તમને અટવાશો નહીં. એક પદાર્થની પૃથ્વીની સપાટી પર નિષ્ક્રમણ ઝડપ 11.2 કિલોમીટર પ્રતિ સેકન્ડ છે, બરાબર? જે વસ્તુ આપેલી છે એ લખી દઈએ કે પૃથ્વીની સપાટી પર નિષ્ક્રમણ ઝડપ એટલે વીઈ પૃથ્વીની સપાટી પર છે એટલે under root 2 G M by R 11.2 kilometre પ્રતિ સેકન્ડ આવું આપેલું છે. જો પૃથ્વીનું દળ હાલના દળ કરતા બમણું કરવામાં આવે અને પૃથ્વીની ત્રિજ્યા મૂળ ત્રિજ્યા કરતા અડધી હોય તો નિષ્ક્રમણ ઝડપ ખાલી જગ્યા થાય. તો પેલા મૂળ પૃથ્વીની વાત કરીએ. મૂળ પૃથ્વીનું દળ છે એનું કહી દઉં એમ, ત્રિજ્યાને કહી દઉં આર. કેમ? કારણ કે આપણે અહીં જ લીધેલા છે, બરાબર? અને હવે નવી પૃથ્વીની વાત કરીએ. નવી પૃથ્વીના દળને હું એમ ડેશ વડે બતાવું છું અને એમ ડેશ છે એ હાલના દળ કરતાં બમણું કરવામાં આવે તો એ થશે 2m. તો નવી પૃથ્વીની નિષ્ક્રમણ ઝડપ, જેને હું કહી દઉં છું વીઈ ડેશ, કેટલું હશે, બરાબર? તો હવે તો આ ઘણું મેં તમારું 50% કામ ઇઝી કરી દીધું છે. મને આશા છે કે તમે જાતે ગણતરી કરશો, તો જાતે ટ્રાય કરો. ઓકે, જવાબ આવી ગયો. શાબાશ બેટા, હું ત્યાં હાજર હોત તો હું તને ચોકલેટ આપી દે, પણ તું હાજર નથી. પણ જો તમારે આ એક્ઝામ્પલનો જવાબ નથી આવેલો તો હું ગણું છું, જોઈ લો તમારી મિસ્ટેક ક્યાં રહી ગઈ હતી અને આગલી વખતે સુધારી દેજો. ઓકે, ચલો, મારે વીઈ ડેશ મેળવવાનું છે, તો VE dash under root 2 G M dash by R dash આવું આવશે. પરંતુ 2 જી એમ ડેશની વેલ્યુ છે મારી પાસે ગુણ્યા 2 એમ બાય આર ડેશની વેલ્યુ છે આર બાય 2, બરાબર છે? આ ટુ અને આ ટુ બેનો ગુણાકાર કરું તો બેનો વર્ગ થશે અને એ બહાર જશે તો આવશે ટુ. અને ફાઇનલી શું બચશે? Two G M by R. પણ આ જુઓ તો, માફ કરજો, અહીંયા આ કક્ષીય વેગ લખાઈ ગયું. જો મેં તમને કીધેલું ને, મારાથી ભૂલ થઈ તો તમારાથી પણ થઈ શકે. એક પદાર્થની પૃથ્વીની સપાટી પર નિષ્ક્રમણ ઝડપ 11.2 કિલોમીટર પ્રતિ સેકન્ડ છે. જો પૃથ્વીનું દળ હાલના દળ કરતાં બમણું કરવામાં આવે અને પૃથ્વીની ત્રિજ્યા મૂળ ત્રિજ્યા કરતાં અડધી કરવામાં આવે, તો સૌથી પહેલાં તો એમ વાત કરી દઉં, મૂળ પૃથ્વીની વાત કરું. મૂળ પૃથ્વીનું દળ એમ લઈ લઉં અને ત્રિજ્યાને હું આર લઈ લઉં. ઓકે, તો નિષ્ક્રમણ ઝડપ મારે મેળવવી હોય તો એ થશે VE under root 2 G M by R is equal to કેટલી આપેલી છે? 11.2 કિલોમીટર પ્રતિ સેકન્ડ. આટલું આપને આપેલું છે. હવે નવી પૃથ્વીની વાત કરીએ તો નવી પૃથ્વી માટેનું દળ એમ ડેશ કહી દઉં, એ કેટલું છે? તો કે મૂળ પૃથ્વીના દળના, તો કે મૂળ પૃથ્વીના દળ કરતાં બમણું છે, તો એમ ડેશ થશે ટુ એમ. અને ત્રિજ્યા કેટલી છે? તો કે મૂળ પૃથ્વીની ત્રિજ્યા કરતાં અડધી છે, તો R dash is equal to R by two. આટલી વસ્તુ હોય તો નિષ્ક્રમણ ઝડપ કેટલું થશે, એટલે કે નવી પૃથ્વી છે એનો વીઈ ડેશ કેટલો થશે? ઓકે, તો 50% કામ મેં તમારું ઇઝી કરી દીધું છે. તમારે હવે થોડીક ગણતરી કરીને જવાબ લાવવાનો પ્રયત્ન કરવાનો છે. ઓકે, જવાબ મળી ગયો, બહુ સારી વાત. જો હું ત્યાં હાજર હોત તો તમને એક ચોકલેટ આપત, પણ હું હાજર નથી, મજબૂર છું. અને જો તમારો જવાબ નથી આવેલો તો મેં હું ના ગણતરી કરું છું, જોઈ લો ક્યાં મિસ્ટેક છે, ફરીથી આ રિપીટ ન થવી જોઈએ એ ખાસ ધ્યાન રાખવું, બરાબર? ચલો, મારે વીઈ ડેશ જોઈએ છે, તો VE dash is equal to under root 2 G M dash by R dash, બરાબર? ટુ જી એમ ડેશની વેલ્યુ છે મારી પાસે ગુણ્યા ટુ એમ અને આરની વેલ્યુ છે આર બાય ટુ, જે ઉપર જશે. હવે જો આ ટુ અને આ ટુ, એટલે કે હું આ કાઢીને અહીંયા બેનો વર્ગ લખી શકું અને આ બેનો વર્ગને હું બહાર જવા દઉં તો અહીંયા આવશે ટુ અને ફાઇનલી મારી પાસે શું બચશે? Two G M by R, આવું કંઈક બચશે. તો આની વેલ્યુ તો જુઓ શું આપેલી છે, 11.2 કિલોમીટર પ્રતિ સેકન્ડ. ઓકે, તો ફાઇનલી મને જે વીઈ ડેશ મળશે એ મળશે 22.4 કિલોમીટર પ્રતિ સેકન્ડ.
ઓકે, તો એ છે મારો ઓપ્શન બી, બરાબર? આ બધા જ એક્ઝામ્પલ તમે જોઈ શકો કે માત્ર ને માત્ર થોડો ઘણો જ ફરક કરીને પૂછેલા છે, એટલે ખાસ ધ્યાન આપવાનું. અને હવે તો તમને આ ટેકનિક કમ્પ્લીટલી ખ્યાલ આવી ગયો હશે અને હવે તમે જાતે પણ અહીંથી જ શરૂઆત કરી શકતા હશો, બરાબર? તો વેલ એન્ડ ગુડ, તમે બહુ સારું એવું પ્રોગ્રેસ કરો છો. આગળ વધારીએ કે પૃથ્વીની સપાટી પર નિષ્ક્રમણ વેગ વીઈ છે, જે ગ્રહનું દળ અને ત્રિજ્યા પૃથ્વીના દળ અને ત્રિજ્યા કરતાં 3 ગણું હોય તો ગ્રહની સપાટી પર નિષ્ક્રમણ વેગ. હવે તો તમને આ પરફેક્ટલી આવડી જવો જોઈએ. હવે તમારે આમાં 50% કામ પણ ઇઝી કરવાની જરૂર નથી, આ પણ એના જેવો જ છે, બરાબર? એટલે ફરીથી ટ્રાય કરો અને આગલી વખતે જ્યાં મિસ્ટેક રહી ગયેલી હતી ત્યાં ખાસ ધ્યાન આપજો. અને જો આગલી વખતે પણ થઈ ગયું હોય તો આ વખતે પણ થઈ જશે, એટલે ફરીથી એક વખત ટ્રાય કરો. ઓકે, થઈ ગઈ, જવાબ આવી ગયો, વાહ, ખૂબ સરસ, I proud of myself. Okay, અને જો ના આવ્યું હોય તો ફરીથી હવે હું એકને એક ડાયલોગ રિપીટ નહીં કરું. ચલો ગણું છું. પૃથ્વીની સપાટી પર નિષ્ક્રમણ વેગ વીઈ છે, જે ગ્રહનું દળ અને ત્રિજ્યા પૃથ્વીના દળ અને ત્રિજ્યા કરતાં 3 ગણું હોય તો ફરીથી વાત ચાલુ કરી દઈએ કે પૃથ્વી માટે દળ કેપિટલ એમ અને ત્રિજ્યા કેપિટલ આર, બરાબર? તો દળ એમ અને ત્રિજ્યા આર હોય તો નિષ્ક્રમણ ઝડપ અથવા નિષ્ક્રમણ વેગ VE is equal to under root 2 GM by R વડે બતાવી શકું, બરાબર છે? હવે ગ્રહ માટેની વાત કરીએ તો ગ્રહ માટે શું કીધું છે કે ગ્રહનું દળ અને ત્રિજ્યા પૃથ્વીના દળ અને ત્રિજ્યા કરતાં 3 ગણા છે, તો ગ્રહ માટે એમપી દળની વાત કરું છું, એમપી જેટલું થશે ને એ થશે 3m અને ત્રિજ્યા RP is equal to 3R. આ રીતનું કંઈક મને મળશે. અને મારે શું મેળવવાનું છે કે ગ્રહની સપાટી પર નિષ્ક્રમણ વેગ, નિષ્ક્રમણ વેગને હું વીઈ ડેશ વડે બતાવું, જે મારે મેળવવાનું છે. ઓકે, તો વીઈ ડેશ ગ્રહ પરનો નિષ્ક્રમણ ઝડપ મારે મેળવવી હોય તો under root 2 GMP by RP આ રીતનું થશે. મારી પાસે એમપી અને આરપી બંનેની કિંમત છે. MP 3m by RP 3R, 3 3 cut થઈ જશે, તો ફાઇનલી જે મને મળશે એ મળશે શું? 2 GM by R. એટલે કે આ તો નિષ્ક્રમણ ઝડપ જ થઈ ગઈ. કઈ નિષ્ક્રમણ ઝડપ? તો કે પૃથ્વીની સપાટી પર હતી એ જ. તો ફાઇનલી જે જવાબ મળશે, નવા ગ્રહ પર પણ નિષ્ક્રમણ ઝડપ હશે એ પૃથ્વી પર જે નિષ્ક્રમણ ઝડપ હશે એના જેટલી જ હશે. ઓકે, હવે તમે આ એક મેથડમાં બહુ સારી એવી ફાવટ લેવી સારી એવી ફાવટ તમને આવી ગઈ હશે. કેમ? કારણ કે આવા ઘણા એક્ઝામ્પલ આપણે કરી લીધા અને નિષ્ક્રમણ વેગ અને નિષ્ક્રમણ ઝડપના જે પણ એક્ઝામ્પલ હશે કંઈક ને કંઈક આ રિલેટિવ જ હશે, બરાબર? આજે આપણે નિષ્ક્રમણ ઝડપ અને નિષ્ક્રમણ ઉર્જા એનો આપણે ફાઇનલી છેલ્લો ભાગ જોયો. હવે આગલી વખતે આપણે jee અને NEETના સ્પેશિયલ MCQનો ભાગ કરાવશું. તો એની માટે તમને બધી જ પ્રકારની થિયરી અને બધા જ સૂત્ર કડકડાટ આવડતા હોવા જોઈએ. જો એ તમને નહીં આવડતા હોય તો jee અને neet એમાં જે MCQનું સોલ્યુશન થશે એમાંથી કયું સૂત્ર ક્યાંથી આવે એ તમને ખ્યાલ નહીં આવે. એટલે ફરજિયાત ફરીથી બધા જ ટોપિક એક વખત રિવાઇઝ કરી જાઓ અને બધા જે સૂત્રની તમે નોટ અથવા ડાયરી બનાવેલી છે એમાંથી ફરી એકવાર નજર મારી દો અને કડકડાટ કરી નાખો, બરાબર? એ થઈ જાય ત્યારબાદ જ jee અને NEETનો પોર્શન જોવાનો છે, બરાબર? તો ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો, બધા જ ટોપિકને રિવાઇઝ કરતા રહો અને rypy સાથે જોડાયેલા રહો. All the very best.